નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. પંચોતેર વર્ષની ગૌરવશાળી યાત્રાને ઉજવવા માટે નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે સાંજે મુજમહુડા હનુમાનજી મંદિર ખાતે પંચોતેર વર્ષની ગૌરવશાળી યાત્રાને ઉજવવા માટે નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા શ્રી રાજેશભાઈ શાહ, વોર્ડ નંબર ત્રણના કાઉન્સિલર દ્વારા મુખ્ય વક્તા કરવામાં આવી હતી. સાથે અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, વોર્ડ બારના પ્રમુખ હાર્દિક પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંહ તથા મોટી સંખ્યામાં મુજમહુડા વિસ્તારના રહીશો તથા કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
સંવિધાન ગૌરવ અભિયાન એટલે બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં જે કમિટી રચાઈ હતી, એ કમિટી દ્વારા જે સંવિધાનની રચના કરવામાં આવી હતી, એ સંવિધાનના લક્ષ્યાંકને સામાન્ય વ્યક્તિ પણ સમજી શકે તેવો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી આપવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી હતી કે જેમને ભારત રત્ન આપ્યો, સંસદમાં તેલી ચિત્ર મૂક્યું અને એમના નિવાસસ્થાનને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માધ્યમથી એને સંગ્રહાલય તરીકે, રાષ્ટ્રીય સ્મારક તરીકેની જે પ્રસ્થાપિત કર્યું હોય તો એ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. મિત્રો, નરેન્દ્રભાઈ માટે જો આજે કહેવું હોય ને તો ચોક્કસ એવું કહેવાય કે જરા આંખ ખોલો, થોડો ઉજાસ મોકલું છું, કમળના રંગ તમારી આસપાસ મોકલું છું, ન વિચારો કે ભૂલી જઈશું તમને, સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ એવો સદભાવના સંદેશ મોકલું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
અકોટા વિધાનસભા વોર્ડ નંબર બાર ખાતે મુજમહુડામાં આજે સંવિધાન ગૌરવ દિવસની ઉજવણી કરી હતી, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને વિસ્તારના લોકો ભેગા થયા હતા. આંબેડકરજી માટે આટલું મહત્ત્વ કેમ? તો જે વ્યક્તિએ દુનિયામાં એક નહીં પરંતુ એકથી વધુ દેશો ફરી ત્યાંના સંવિધાનો કયા પ્રકારના છે, શું લક્ષ્યાંક છે એમના અને આપણા દેશ માટે, દેશની પ્રજા માટે શું જે જે પણ કોઈ મુદ્દાઓ સાચા લાગ્યા એમને, એ મુદ્દાઓને પણ કન્સિડર કરીને આપણા સંવિધાનમાં તે ઉમેર્યા અને આપણું સંવિધાન અને બંધારણ એ પ્રકારનું બનાવ્યું, જેથી કરીને આપણને જે રાઇટ્સ, જે ડેમોક્રેસી જે પ્રકારની ઇન્ડિયામાં છે એ કદાચ લગભગ આટલી મોટી સંખ્યામાં, આટલી મોટા આકારમાં દુનિયામાં કોઈ જ બીજા દેશમાં નથી. દેશનો આકાર ભલે મોટો હશે, પરંતુ સંવિધાન જે છે, જે પ્રકારનું બંધારણ લખાવવામાં આવ્યું છે ભારત દેશનું, એ કોઈ પણ હિસાબે બીજા બંધારણો કરતાં સો ટકા સારું અને લોકોને એમાંથી ઘણા પોઝિટિવ એ મળે, સીધા એમાં જે આઈડિયાઝ મળે એ રીતનું બનાવવામાં આવેલું છે. આભાર.